આવો ચિયો માથા ભારે મારા ભાઈને મારી નાખી ગયો છે. હું આજે છોડવાનું નહીં, હાથ પગ ભા- ભાજી જ નાખું. એ કાકા, જોજો,
હા, જવું હતું આમ કેમ?
તમે આ ગામના? હા, માથા ભારે કોણ?
હવ
હા,
ગોમત બેતાય નહીં એ વાતો.
મારું કોમ. હ કોમ હ.
શું કોમ? હા, કોમ? હા,
હા, તમે બતાડો. હા, ચમ?
ના ભાઈ, હું ના બતાવું, એ તો મારી મને.
પણ મને બતાડો ને એકવાર એનું ઘર ને એ બધું બતાડો મને.
ના, તમે મજ ખોલ લેજો. ના, તમે મજ ખોલ લેજો, એ તો મારી.
એનું છોડવાનું નહીં, માથા ભારે કયો એવો પણ પાછો.
તમે મજ ખોલ લેજો.
હ,
એ તો છે ગમે તે ખોલ લેજો ને.
મને બતાડો ને, પણ એડ્રેસ ખાલી આલો.
ના બતાવ ના યાર, મને મારી એ લોકો તો. તમે મજ ખોલ લેજો.
સારું હારજો, આજે છોડવાનો નહીં. મારા ભાઈને મારે ને, પણ આજ તો છોડું ના, આજ તો સોડે સોડે જ કાઢી નાખું. ગમો જહું આમાં. આજે તો મેલવો જ નહીં ને, આ ટોટે ને બોટે ભાજી નાખ્યું.
ના ના, આપણને મોલ જ છીએ આપણા ગામમાં. આપણે એટલે આખા ગામના કિંગ. પુષ્પાનું બીજું રૂપ આપણું છે, ખબર હે? ભલ ભલાના પાણી ઉતારેલા અહીં આપણે. અને આપણા ગામના આખા ગામના ડોન આપણે. તો આપણે ચિયોક મળે ને તો મારી માની શકન એક કિલ્લા આપણને સો ડે જુદા પડી જાય તો આપણે એવું કોમ હોય આપણું. પછી જો આઈ ગયા ને ગાંઠમાં એકદમ ચેક મારી સિયત તો હાથ સાફ કરવાનું થઈ ગયેલો હો, અમે કા કરીને નીકળી જાય આવા. હા, આજે અત્યારે તો ચેકનો હીરો પછી મારા દિયરનો, એટલે કઈક રાગ આવે એવું કરવું પડે. આમાં આપણે કિંગ છીએ તો અમે ગામમાં તો અમુકનો તો જેને પરસો મળે હે ને એને ખબર જ છે, બીજાને બાકી હી એકદમ પરસો આપી દઈએ આપણે, બરોબર?
ઓય,
સ્વાદ એટલે પ્રેમથી બોલવાનું, નકર સ્વાદ વેરાઈ જાય પાછું. ખબર હે ને આખું હે માથા ભારે આખા ગોમનું ડોન.
અમારા વાદ્યના આટલી બધી ડંફાસી હાસ્યા વગર સોન મોના.
તમે યાર જો જવું હોય તો જતા રહેવાનું, બાકી
તમને હજુ કોઈ મળ્યો નહીં તમને.
મળે ના મળેલો હોય ગોતેલો મળે ના ગોમમાં આપણને મળ્યો હોય ને એ ફરી ગોતેલો ના મળે.
અલ્યો ભાઈ, કાઠું પડે જરા, માપમાં રહો, નહીં બરોબર હારા લાગતા.
આપડે માપમાંથી પાંચ ફૂટ ને સાત ઇંચ માપમાંથી એથી વધવાના ને જવાના નહીં, બરોબર?
સુધરી જો. તમને કમ તમારાથી ઘણા મોટા મોટા એવા પડેલા હી અને બહુ પાછા લાડ નહીં કરો.
તમે એમાં ભૂલી જવું પડે કે તમે આ જ્ઞાનજી હોય મારા આગળ પાછા, એ વાત યાદ રાખજો, બરોબર? મારી મની સગન જો જો આપણે ઉભારી ગયા ને તો જ લાઈનો ચાલુ થાય, અહીંયા તમને ખબર હે આપણી પાસે
અલ્યો અલ્યા એ તો બધા તમારા જેવા ને જેવા કઈ હું આ તમે કઈ આવડા મોટા એટલે એ થઈ ગયા હો.
એવડા મોટા નહીં, લોકો નજરો નહીં પોકતી આપણને મળવા માટે, ખબર હે?
ના ના, એ આ પાછા કેતા હી કે તમારા તે ઘણા મોટા માથા ભારી પડેલા હી.
તઈ મય નજર આપી દો, આપણી માર્કેટ આવે ને એટલે લોકોને આમ ખોરેલા નહીં મળ્યા ભૂલતા તમે જોણ તચ્યો.
એ એવું એવું ના એવું વાત કરતા ના ના. ઓ સુધરી જો, સુધરી જો, સુધરવાનો ટાઈમ હજુ સુધરી જો, હજુ ખબર નહીં.
આ તો તમને કેવું જતા રહો હજુ મારી મારી સગન સોડે વેરા જઈને તઈ ગંધે નહીં આવે તમારે.
હા
પણ આ તો મજા હજી મને થોડીક શરમ આવે, બરોબર?
માપ, અલ્યા માપમાં રહો સારું. તાન તમે જેમ કરો એમ કરો.
અને માપ મારવા ને તો સારું, બરોબર?
એ હવ એ તો હું તો માપમાં જ હું, પણ તમે રહેજો, તમને કોક મળે.
ખોટા ડોન બગડે
ના ના, તમને કોક મળે તા ખબર પડે, એમને એમ નહીં ગમ પડે.
મળે એટલે ઘણા મળ્યા જો સોને મને જો તમારે જ્યાં કા સોડે વેરાઈ જાય કહેવા ના હોય.
હો આ જોવો ને, આમાં જોવો ને, જોવો આ ના હોય ત્યાંના જોવાનો તાવ કરી.
હા, આઈ ગયા મારો દિયોર આઈ કેવાય આમાં ભૂલી જવું પડે મારે કા જેનજી એમને ખાલી ખોટા લવણી કરી આવા. વચ્ચે પેલા ચાર પાંચ જણ તો આઈ લાલ્યો જીગલો પેલો આમ મગજ આ બધા ખૂબ વહી ગયેલા નહીં મળ્યા હજુ લગન. હજુ સો સો મહિના થયા તો લગન તો મારા દેશ હજુ મૂંઢો જોવા નહીં મળે મને. અને આ શું કહેવાય આ આવા મારા દિવસ આ તો મારા ગોમના વડીલ હી એટલે હું નોમ નહીં દેતો નખો અમને ચાર ના ઉખાડી નાખી દીધા તો આમ મૂળમાંથી થળમાંથી હતું ખોવાઈ ગયેલા ના મળ્યા ગોમમાં આમ પત્તોય ના મળ્યો એવા મોળો હોય. પણ આ તો શરમ આવી જાય. અરે જોવું હોય તો આવી જાય, જેને આપણે પરચો જોવો હોય ને એ આવી જાય તા. હજુ ખબર નહીં એમને આપણે કેટલા શેરે મળીએ, બરોબર? આ તો જેને મળ્યા ને એને મળ્યા, નકર કોઈ નહીં. આપણે છે ને ભલ ભલે ઉડાડી દઈએ પાછા. અને આમાં રોજ વિચારીને ધંધા કરીએ, ઉડાડવા તો પડે, ક્યાંક નો પરચો ચાલવો જ પડે આજે આપણે. હા, તો આ ગામના માથા ભારે એમને પુષ્પા જેવા મોણા અહીંયા આપણે પુષ્પા જેવા પુષ્પા આપણું નામ લઈને ફરે, ખબર હે ગામમાં? આ તો આપડે હતા એટલે
છોડવાનો જ નહીં લાલ પાઘડી વાળા તો. કાકા, તમે આ ગામના?
હા.
હા,
હવ ચાલ.
પેલો લાલ પાઘડી વાળો જોયેલા?
ના ભાઈ, તે લાલ પાઘડી વાળા શું કર્યું?
એ મારા ભાઈને મારે બે ચાર ઝાપટે છે, એને છોડવાનો નહીં આજે.
લાલ પાઘડી વાળા તમારા ભાઈ ના મારે?
હા, લાલ પાઘડી વાળો. હવ,
ના ભાઈ, એ તો મને ખબર નહીં.
લાલ પાઘડી બોધેલી હે, આજે છોડવાનો નહીં.
હા
લાલ પાઘડી કલર વાળી હે.
તો
હા, તે તમારા ભાઈ એમ કહેતા એમ તે કલર વાળી પાઘડી વાળે મારે એમ?
હવ હવ,
ના ભાઈ, એ તો હું નહીં જોયું.
એને આજે છોડવાનો નહીં મારે.
બહુ માર્યા હતા?
અરે બહુ આજે છોડવાનો નહીં. બારે હોય તો બતારો. માથા ભારે હ પાછો,
ના ભાઈ, હા. ના, એ આપણને જોયું.
કારણ કે માથા ભારે કેવા હે.
ના, આપણને ખબર નહીં. એ લાલ પાઘડી વાળા આપણને ખબર નહીં.
કલર વાળી હે લાલ પાઘડી બોધેલી હે પાછી, તો હજી કીધું
અ, એ પાઘડી વાળા તો ઘણા જણા આવે, આપણને ખબર નહીં.
આજે છોડવાનો નહીં. જા, માથા ભારે કેવાય પાહો.
એમ.
હા,
તો આવો કે હે કે માથા બા- આ તો પેલા મારા ભાઈને માર્યો લાલ પાઘડી કે કલર વાળી પાઘડી હતી એ તો હું જ માર્યો તે એને, પણ હારું આવું આટલું બહુ અવળું થઈ ગયા. આ તો લાકડી લઈને આવ્યો મારો, આમાં મારે અહીંથી સટકવું પડે, નકર આ તો કાં તો મને ધોઈ નાખશે, એટલે મારે અહીંથી નાહી જવું પડે. આવો માથા ભારે એને તો ખબર કે મારા ભાઈને મારવા વાળો જ થયો એટલે કે બે ચાર ઝાપોટે મારી એ તો હું જ મારી, મને ખબર, પણ આમાં મારે એના ગાડી હું કેવું, એટલે મારે ખોટું બોલીને આમાં સટકી જવું પડે. જફા થાય એ પેલો મારે અહીંથી હવે મારે અહીંથી આમ સટકવું પડે. અને આ ગામમાં એ આ જો હોય ને તો બીજા ક્યાંક માથા ભારે નો વેમ રાખતા હોય ને તો ક્યાંક માર ના ખાઈ જાય તો સારું. મને અહીંથી ફટાફટ નીકળી જવા દે, જેને માર પડવો એ પડે, આપણે અહીંથી સટકી જઈએ.
એ ભાઈ, આ ગામના હા
વાહ, હવ આજ ગોમનો તો હું બીજા ગોમનો.
માથા ભારે અહીં કોઈ? હા,
આ ગોમમાં માથા ભારે માથા ભારે તો ઘણા હી, પણ મારા ચેડ અને હું કેવું આ ગોમમાં નવા આયા તમે,
નવા નહીં, એનું નામ એનું કોઈ એડ્રેસ જાણો તમે?
એટલે હું કને ઉઠાવો એમ કોને ઓમ ઓમ ઉઠાઈ લઈએ.
માથા ભારે એને જ ઉઠાવ, મારે સોડ્ડે સોડ્ડે કાઢવો છે મારે.
<laughs> માથા ભારે જોયો પેલા?
પણ બતાડો, જોયે તો નહીં, પણ જોયો હોત તો પછી હાથો ના મેલો.
માથા ભારે તો માથા ભારે આખા બાર માથા ભારે એક જ હ મારા ગામમાં.
કોણ હ એવો ચિયો હ?
એ હ એક ભાઈ. અને એને તમારે શું થયું એમ કોણ ખાલી મને જો તીરા હોય ને આ માથા ભારે હ પાછો, આ માથા ભારે જ હ.
આ માથા ભારે હે? હે માથા ભારે હે? હે
એ વાત હું હા એ હું આ થયું હું?
હે માથા ભારે
ઓ બાબા રે, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, હું થયું હું એમ કોને થયું હું ડોક ડોક ના કરે.
હે?
અરે થયું હું
અલે બસ બોલે.
અલે અલે અલે
અરે છોડવાનું નહીં એને,
અલે અલે આ એમને હું કામ મારે
અલે અલે જપો, અલે હું હા જપો જપો જપો.
છોડવાનું નહીં.
થયું મેં જા ખબર નહીં, હું તો આવી પૂછ્યું મને તો કા ગામનો માથા ભારે જેવું પછી તો મારો જ ફરી વાર હતો.
અલે હું હે એમ તો કહો. હે હું તમે તારા એમને મંદિર લાવ્યો.
તમારે શેનું થયું હતી?
ના ના
હે
બાપા વાદ્યા વેરી રાજા
હા,
અરે મારા ભાઈને મારી નહીં ગયેલા
પેલી.
માથા ભારે.
માથા ભારે.
ના ના, આવું આવું બધું નથી કીધેલું.
તમે હું કામ માથા ભારે બન્યા હો તે?
ના ના, આમ હા,
હા,
હું હું તે દાડા હું કીધું બરોબર હે, યાદ હ?
બાપા કીધું કીધું કીધું
હા, હું નથી કહેતો કે આવું આ આ ના માથા ભારે થતા માથાનો કોક બીજો મળે મળે ને મળે ને.
મળે મળ્યો મળ્યો મારો દીકરો મળ્યો.
હા, તો તારે શું કરો આટલા બધા ડાયા થયેલા?
તો હા માથા ભારે.
પોણીમાં આઈ ગયેલા, પોણીમાં આઈ ગયેલા. ના ના
બસ ટપક યાર, અરે ટપક કોની યાર, ટપક એમ કો.
ના ના, પોણીમાં આઈ ગયેલા.
અરે તું તો બોલ્યો નહીં.
અલે બોલ્યા નહીં બરોબર હે, તારા આટલા બધા ધોયા તો એ જ નહીં ગમ પડતો.
અલે પણ વાત જ નથી, વાત તો ખાલી એટલી જ હતી. હા, હું આ ગોમ આવતા
એટલે એટલી વાતમાં સારું તો હવ હ થઈ ગયું.
આમાં આટલાથી બંધ રાખો, બધું આમ જે થવાનું થઈ ગયું, બરોબર?
હા
અને તમે તમારે તમારે ઘેર જતા રહો, ચાલો,
આ
હવ
સારું જાઉં હું આમાં.
બરોબર ને?
વેરાઈ જો, આ બહુ સારું નહીં. તારા કહેતા હતા ના ના મતાન તો
એટલે લે કહેતા હતા પલવાના ભાઈ તું અડ્યો નહીં, મી મારા જીવન તો ને તું ઓળખતોય નહીં.
પણ તમે શું કામ માથા ભારે બન્યા હતા, માર ખાધું
અલ્યો મફત ના માર હોમ હોમ થાકું કાઢી નાખેલા હતા.
તમારો માં
તાણે હું કીધું કે માપ મોરો તાર નાર્યા.
શેરના માથા હવા શેર મળે
મળ્યો હતો પણ આજે
ના ના માપમાં તો રહેતા જ નહીં.
કેળો તોય નાખી, લડો ધોઈ નાખ્યો, દાઢો બધી આ બા ઉપર
એવું કર્યું.
હા ઘેરજીના દરને મેઠું લગાવજો
હાથમાં આવી ગયું લાગે.
અરે હું થયું નાનજી, હું થયું?
બરોબર.
આ બીજા આયા આમ પાવર નહીં થાય વાપર છે એમ.
પતી ગયું, નીકળી ગયા હવે બધી હવા નીકળી ગઈ અત્યારી.
કેમ હું થયું ભાઈ?
અરે યાર માથા ભારે ચિયો કે તે માથા ભારે મારીને જતો રહ્યો. અમે એના લાલ પાઘડી પેલા લાલ પાઘડી વાળાને ચિયક મારીને આવ્યો અને અને હું માથા ભારે હતો ગામમાં.
એટલે માથા ભારે તમે હતા એમ? માથા ભારે તમે હતા? આ ગામનો માથા ભારે તો હું હતો,
લ્યો હે ને, અમે કહેતા નાના કહેતા કે બહુ હોશિયારી નહીં કરો,
અને એને મારવા વાળો મી હતો, પણ એવો લાકડી લઈને આવ્યો ને તાણે તો હું એ મને મળેલો.
ક્યાં હું જોઈએ, ક્યાં જોઈએ હું
પણ તમે હું લ્યા દોડા હતા માથા ભારે, તમને ખબર નહીં કે માથા ભારે ગામનો મેં હું.
હા, વાત તો જાતે બારા કહેતા હતા.
તમે આ તો તમારા અભિમાનમાં માથા ભારે થઈ ગયા ગામના દોઢ,
બહુ હોશિયારી કરતા. જોઈ લીધી?
મારું તોડી નાખ્યું તાય.
એટલો માર ખાધો તમે.
ઓ બાબા,
આમ કોઈ દાડા થયો હો માથા બારે કોઈ દાડા બન્યો?
આમ થયો થયો
એના ભાઈ ને તો મેં મારેલો.
ગોમમાં નહીં કે શ્યામ હોય નહીં, મારું કોઈ માથા ભારે નહીં તો આ તોડી નાખ્યું બધું કે.
હા તે થયો થયો માથા ભારે.
ના ના તાન તો હોશિયારી કરતા હોશિયારી કરતા હું ઓમ હું ઓમ. ના ના હે હા
તમે તમારી હોશિયારીમાં માથા ભારે થયા, માર ખાધો. એ ભાઈ લાકડી લઈને આયેલો.
તારે હું તો જોવો તો ખરા કેવા પેલા પેટ ડોહી પેટ હેડી હો વરસની ડોહી હેડે. અરે યાર પણ આ તો વગર ફોન આ ગોમમાં લુખી દાદાગીરી
અને પણ અમે યોગ્ય દાદાગીરી ના કરાય ને, લાકડી લઈને આવે તો આપણે ના ગઈ કહી જવું પડે.
ખાઈ જવું પડે. પણ ના આ તો
આ તો હા માં કહું હું માથા ભારે, હું માથા ભારે તો મારે જ કોઈ તો શું થાય?
હવ તાન તો મને મને આમ કરીને આઈ ગયા હોશિયારી કરી હું માથા
ધોવાઈ ગયા.
અને
ભારે હું. અરે માથા ભારે તાર હું ઓમ.
મિત્રો
હા
અરે વગર મૂડી નાના ધોવાઈ ગયા.
આમ ગામમાં કોઈ માથા ભારે થતા હોય તો થતા નહીં.
જો વઈ ગયા ને વગર ફોન. હા
અને કા આવું થાય. આ વિડીયો ખાલી મનોરંજન માટે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.